હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આગામી દિવસોમાં રાજ્યમાં કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન વધી શકે છે. કેટલાક વિસ્તારોમાં તો મહત્તમ તાપમાન 36 ડિગ્રીએ પહોંચવાની શક્યતા રહેશે. વડોદરાના ભાગોમાં 35 ડિગ્રી આસપાસ, ઉત્તર ગુજરાતના ભાગોમાં 28થી 30 ડિગ્રી આસપાસ, સૌરાષ્ટ્રના ભાગોમાં 34થી 35 ડિગ્રી આસપાસ તાપમાન પહોંચવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના ભાગોમાં 15થી 16 કિલોમીટર પ્રતિ કલાકે પવન ફૂંકાવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં 16 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં 30થી 35 કિલોમીટર પ્રતિ કલાકે વિન્ડ ગસ્ટ રહેશે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં વિન્ડ ગસ્ટ 35 કિલોમીટર રહેવાની શક્યતા રહેશે, જેના કારણે ધૂળની ડમરીઓ ઉડશે. 8 અને 9 ફેબ્રુઆરીના રોજ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે, જેના લીધે દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષા થવાની શક્યતા રહેશે. 8થી 10 ફેબ્રુઆરીના વાદળો આવી શકે છે. ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. લઘુત્તમ તાપમાન વધશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હટી જતા ઠંડી આવવાની શક્યતા પણ છે. 11 અને 12 ફરી ઉત્તર ભારતમાં હિમવર્ષા રહેતા સવારે ઠંડી રહેશે, તો 19 ફેબ્રુઆરીથી ગરમીની શક્યતા દેખાઈ રહી છે. 19 ફેબ્રુઆરીથી 14 એપ્રિલ સુધી રોગિષ્ટ હવામાન રહેશે, જેથી લોકોએ સાવચેતી રાખવી જરૂરી છે. 23થી ફેબ્રુઆરીના અંત સુધીમાં વાદળવાયુ અને કમોસમી વરસાદના એંધાણ છે. 19 ફેબ્રુઆરીથી 14 એપ્રિલ સુધી રોગિષ્ટ હવામાન રહેશે, જેથી લોકોએ સાવચેતી રાખવી જરૂરી છે. 23થી ફેબ્રુઆરીના અંત સુધીમાં વાદળવાયુ અને કમોસમી વરસાદના એંધાણ છે.